અમારી પાસે તમે જોઈ શકો છો હાજી ડેમ, હાજી પાણી, હાજી નદીનો હાજી ડેમ છલકાઈ ગયો છે. જોઈ શકો છો, જો ઓલી બાજુ કેટલી પબ્લિક છે, ફૂલે ફૂલ પબ્લિક હાજી તમને કાંઠે. તો જય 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 માતાજી મિત્રો, કેમ છો? મજામાં? યા મારી સાથે તમારો ભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે અને મારો કલેજો આવી ગયો છે. જોઈ લ્યો, ઘરેથી કીધું તું ને આવી જશે. ના ક્રિશનભાઈ આઈલા જાય આગળ, વ્લોગ બ્લોગ ઉતારતા જાય છે અને આપણે જાય છે અત્યારના બગીચામાં આટા મારી, પેલો બેલો લઈને ટ્યુશનમાં ડાયરેક્ટ એ અમે નાના નાના આવ્યા છીએ, બીજા કોઈને આવું નહોતું એટલે આટા મારવા માંડ્યા. અને બહાર રવિવારી ચાલુ છે એટલે અહીંથી આમ જવું ને કે આગળથી જવું? અહીંથી જે આવી ગયો એવું ઓવર બ્રિજ ઉપરથી જવાનું કા ઓવર બ્રિજ. કૃષ્ણાભાઈ વ્લોગ ચાલુ કરી દીધા. કિશનભાઈ, આઈડી નાખું
Kishan Nakum.
At the rate Kishan Nakum. અને હું મેન નામ
Kishan blog.
Kishan blog કે વ્લોગ્સ? વ્લોગ્સ. અને જ્યાં અહીં આગળ બગીચા હતા મારી. આજે હાજી ડેમ બાજુ જવું હોય, તમને કાલ કીધું હતું ને, હાજી ડેમ બાજુ આટો મારી આવે. This is देख लो, इधर कौन कौन बैठता होता है। हम रास्ते पे जाते हैं, आजू बाजू में दिखाता नहीं, ऐसा माहौल होता है। આવી ગયા છે હાજી ડેમે અને અહીંયા હાલે photo shooting. This is cameraman, this is photo, my photo shooting હાલે બધી જગ્યાએ ફોટો શૂટિંગ હાલે. તમારો ભાઈ જ ફોટો ના પડે ખાલી. જોઈ લ્યો આમ બાજુ હાજી ડેમ હે, આવી ગયા છે. અને આમ બાજુ બગીચો. આ સુરજ દાદા જો દેખાતા હોય તો. ગેલેક્સી આમ બાજુ આવે, ગેલેક્સી આમ બાજુ આવી. આ યાર, તારો વ્લોગ ચાલુ નથી કરવો? આપણો વ્લોગ તો ચાલુ છે. જોઈ શકો છો તમે બધાય. આમ બાજુમાં નીચે જાવ તો જાય નીચે આપણે. જોઈ શકો છો, જો ઓલી બાજુ કેટલી પબ્લિક છે, ફૂલે ફૂલ પબ્લિક હજી તમને કાંઠે. તો ભાઈ, તમારો ભાઈ આવી ગયો છે હાજી ડેમ. એ જોઈ લ્યો, હાજી ડેમ છલે છે ફૂલે ફૂલ. એમાં આખતડે કરે જો ઘણા નાઈએ છે ને. આપણા ભાઈ, તમારો ભાઈ વ્લોગ ઉતારે છે ઉપર છે હાલીને જવા વાળી સીડી ઉપર જો. અને અહીંયા હાજી ડેમ ફૂલ જલે કે ને આપણે ઘી ડેમ થયેલો તો ગયા વખતે એવી રીતના જ હાજી ડેમ એના કરતા મોટો છે, જોઈ લ્યો. અને અહીંયા પાણી બધું ભરાય છે.
જો બાકી ભાઈ મસ્ત મજાનો નજારો આવે છે. જો આમ બાજુ અખતરાય હાલે છે, જોઈ લ્યો. ઓલી ભાઈ વાં જઈને ફોટો શૂટ કરે. તમારા ભાઈ ઉતારે છે વિડીયો, વધારે જવાનું નહીં આગળ, ઘરેથી ના પડી છે એટલે. હવે જાય આગળ હોસ્ટેલે. આ વધારે પાણી છલતું નથી કા? ઘી ડેમની ઓલી ના છલે. જોઈ લ્યો. હવે જાય હોસ્ટેલ. આજે માથું દુખે, શરદી છે, એટલે વધારે વ્લોગ બનાવવાનું મન નથી. હવે જાય હવે હોસ્ટેલે. અહીંયા બધા અહીંયા બહુ જ મોટી ભીડ છે આમ જોવા વાળાની, જોઈ લ્યો. અને નાવા નાના નાના છોકરા જાય છે, જોઈ શકો છો. મૂળ બાજુ છે, આમ બાજુ બાયું છોકરા બધા છે. અમારી પાસે તમે જોઈ શકો છો હાજી ડેમ, હાજી પાણી, હાજી નદીનો હાજી ડેમ છલકાઈ ગયો છે. તો એ કિશનભાઈ બધા ઉતારે છે વ્લોગ. તો બે બે વ્લોગર ભેગા થઈ ગયા. ના ભાઈ આવે છે ખાલી ભેગા કેમેરામેન તરીકે. કામિતભાઈ પાછા આવી ગયા આપણે બગીચે. આમ બાજુ સાના મના મજા નથી આવતી આજે કાંઈ. તો પાછા આવી ગયા આપણે આગળથી પાછળ, પાછળથી આગળ. બે તો યાર ધીમો રાખ. જો આટા મારીને બેસી ગયા પાછા. મજા નથી આવતી કઈ બ્લોગમાં, તમને મજા આવે કે નહીં ખબર નહીં. આપણે આટા મારી બેસી ગયા સાના મના. આમ ભાઈ બગીચે ફોટો શૂટિંગ તમે હે બધાય કહે માં this is કૂતરા બેઠા હે, કૂતરા. ઓલો યા આ નહીં, જીમ કરીને બતાડ્યો છે તમને. આ કોટે જો આ આ આ આ હો, તમે મોટું ખોટું ના સમજતા. ચાલો જઈ હોસ્ટેલ. રવિવારે એમને આટો મળાવતા જઈએ, થોડીક રવિવારનો વ્યૂ લેતા જાય. રવિવાર છે ને એટલે રવિવારીમાં પાછા નીકળી ગયા. રવિવાર પાછા આટો મારતા મારતા આપણે આમ ક્યાં જાવ? એ એ કિશન, અહીંથી આમ જાઉં, આમ બાજુ આગળ છે રવિવારી.
હવે જો સામે દેખાય ગેલેક્સી, ગેલેક્સી જઈને ખાઈ પીને સુઈ જાય હવે. અલા, અહીંથી આમ જ જવાનું, રસ્તોમાં આગળ છે. હવે એ હવે હોસ્ટેલે આખે આખો રવિવારીનો વ્યૂ જોઈ શકો છો.